જાજા મારા ભાવલા, જાજા મારા ભાવલા, આ દુનિયાની માથે, દુનિયાની માથે, દુનિયાના સીમાને વિયો જા, દુનિયાના શેરે વિયો જા. અને ભલામણા કદાચ ભીડ પડે, વિપજ પડે, અને ભલામણ મને ખેતા દાદાની મેલડીને યાદ કરજે. અને ભલામણા જો દુઃખના વાદળા ઘેરાય અને એની માલપા જો સુખની સાહેબી નો કરું ને ત્યારે તું ખેતા દાદાનું ગાંડું ધરમ મેલડી નો હોય બાપ. આવી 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 આવી. જગતમાં છે ટકોરો ન હોય. અને ભલામણા કદાચ જો મારી ખેતા દાદાની કાળી નાગણીને યાદ કરું અને ભલામણા જો દુનિયાની માલપા જો લડાપો નો માંડે ને ત્યારે જો મારી ખેતા દાદાની મેલડી નો હોય બાપ. આવી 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 આવી. એ દુનિયાની માલપા મારા દીકરા યાદ કરી લે, યાદ કરી લે. જગત માતા જેની દુઃખ પડ્યું છે ને તેની દુઃખની માલપાથી બહાર મેં ખેતા દાદાની મેલડીએ કાઢ્યો છે. અને ભલામણા એ દુનિયાની માલપા જો અડધા વેણે બોલાય અને જો આખું વેણ પાળી નો જમને ત્યારે જો ખેતા દાદાની કાળી નાગની મેલડી નો હોય બાપ, નાગની મેલડી નો હોય બાપ. રવા દે રવા દે મારા દીકરા ટકોરા કરાય નહીં, કરાય નહીં. એ ભલામણા ટકોરો હોય નહીં, ટકોરો હોય નહીં. અને મારી ખેતા દાદાની કાળી નાગણીને યાદ કરું અને ભલામણા જો પથરા તોડીને જવાબ નો આપે ને તો તો મારી ખેતા દાદાની મેલડી નો હોય બાપ, દાદાની મેલડી નો હોય બાપ. એ ભલામણા મારી રાઠોડની વસ્તી માંગે, જગત માથે મારી રાઠોડની વસ્તી માંગે અને જો દુનિયાની માલ પર જો પાળી નો દઉં ને ત્યારે જો ખેતા દાદાનું ગાંડું ધર્મ એકું મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આ તો આ તો મારા ભાવલા ગાંડાનું એક યા આય ગાંડું ધર્મ ક્યાં તો મારા આશીષિયાનું ગાંડું ધર્મ કહેવાય. મારી મારી ખેતા દાદાની મેલડી મેલડી.
એ દુનિયાની માલિકમાં મારા દીકરા હું મૂંઝાવાનું હોય નહીં હો. જગતમાં છે દુનિયા મારવા પડે, દુનિયા પાડવા પડે. અને ભલામણા જો ભલામણા વિશ્વ મારા નામનો રાખો અને જગત પાડવા આવે અને જો ભલામણા ભોમાં નો ભંડારું ને ત્યારે જો ખેતા દાદાની કાળી નાગની મેલડી નો હોય બાપ, નાગની મેલડી નો હોય બાપ. આ તો આ તો મારા આશીષિયા ગાંડાનું ક્યાં તો મારા ભાવલા ગાંડાનું એક ગાંડું ધર્મ ધરમ. એ દુનિયાની માલિકમાં મારા દીકરા એક દી ભરોહો મારા નામનો રાખજે હો, નામનો રાખજે હો. દુનિયા ભલે એમ કે લઈ જાય, જગત ભલે એમ કે લઈ જાય, પણ કદાચ જો મારા નામનો વિશ્વાસ પડ્યો હોય અને ભલા માણા જો એક દી હરિયા તોડાવીને બહાર નો કાઢું ને ત્યારે જો ખેતા દાદાની કાળી નાગણી નો હોય બાપ, કાળી નાગણી નો હોય બાપ. આ તો આ તો મારું વિશ્વાસનું એક યા આ ગાંડું ધર્મ કહેવાય મારી ખેતા દાદાની નાગણી નાગણી. એ જેથી દુઃખ પડ્યું ને તેથી મારા ભાવલા ગાંડાની આંખમાં આહુડા ટીપાવી આયા હતા. મારી દેવી જોજે હો, મારી દેવી જોજે હો. મારી દુનિયા વાતું કરશે, જગત વાતું કરશે, જગત વાતું કરશે, પણ મારા દીકરા કરે મારા નામના આહુડા પાડ્યા છે. અને જો દુનિયાનું વાતું કરવા દઉં ને એ તે જો ખેતા દાદાના લાપસીના કોળિયા મને મેલડીને હરામ હોય બાપ, મેલડીને હરામ હોય બાપ. આજ જગત બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, પણ મારા એ દીકરા એકદાન ખેતા દાદાની નાગણી બોલું તારા દુનિયાના કામ કરો નહીં તેજી મને ખેતા દાદાની દેવીને કોણ માને? એ હો, એ હો, એ મારા ભાવલા દુનિયાની માલમાં મારા આશીષ મુંજાશ નહીં હો, આશીષ મુંજાશ નહીં હો. ભીડ પડે, દુઃખ પડે અને મને નાગણીને યાદ કરજે, મને ખેતા દાદાની મેલડીને. અને જો બંદૂકમાંથી ગોળી છૂટે એમ જો છૂટું નહીં ને તો તો ખેતા દાદાની કાળી નાગણી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. એ ભલા મણા જગત વાતે બેઠી હતી, દુનિયા વાટે બેઠી હતી કે હમણે લઈ જાય છે, હમણે લઈ જાય છે, પણ મારા ભાવલા ભરોસો મારા નામનો છે, વિશ્વ મારા નામનો છે. અને ભલા મણા જો નિર્દોષ એકદાણ બહાર નો કાઢું ને ત્યારે જો ખેતા દાદાની કાળી નાગણી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
આ તો આ તો મારા ભાવલાના વ્યવહારમાં ક્યાં તો મારા આશીષિયાના વ્યવહારમાં આવી ઊભી રહી મારી ખેતા દાદાની કાળી નાગણી મેલડી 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 મેલડી. જગતનો માર મળે ઈ હારું, દુનિયાનો માર મળે ઈ હારું, એ પણ મારા આશીષિયા જે ખેતા દાદાની મેલડી મારું એનો મારું કોઈ દી જીવન રુદાય નહીં, રુદાય નહીં, રુદાય નહીં.
વાવા દેવી વાવા.
મારા વડવા એવી આગ્યા, એ મારી દેવી, એ મારી દેવી, એ તને મરીને આપ્યા મારા રાઠોડના વ્યવહારમાં મારી ખેતા દાદાની મેલડીમાં, મેલડીમાં. એ ભલા ભલા રાઠોડના વ્યવહારમાં કદાચ મારી ખેતા દાદાની મેલડી બેઠી, એ સો મહિનાના છોકરાને લાવો અને જો રાઠોડનું સો મહિનાનું છોકરું જો આકલો ન મારે ને તો તો મારી ખેતા દાદાની કાળી નાગણી નો હોય બાપ, કાળી નાગણી નો હોય બાપ.